દાહોદ સબ જેલ ખાતે પાંચ કુંડી ગાયત્રી મહાયજ્ઞ કાર્યક્રમ યોજાયો. આ તારીખ એક દસ બે હજાર પચીસ બુધવારના રોજ સવારે નવ કલાકે દાહોદ સબ જેલ ખાતે પાંચ કુંડી ગાયત્રી મહાયજ્ઞ ગાયત્રી શક્તિપીઠ લીંબડી દ્વારા કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં દાહોદ સબ જેલના અધિક્ષક એમ એલ ગમારાના આમંત્રણોનો સ્વીકાર કરી અને સબ જેલમાં કાચા કામ અને પાકા કામના બંદીવાનોને આધ્યાત્મિક અને વૈચારિક પરિવર્તન થાય તેવા હેતુથી ગાયત્રી મંત્ર, ગાયત્રી યજ્ઞ દ્વારા ભાગીદાર કરી તેઓને જીવન જીવવાની સાચી પદ્ધતિ, વ્યક્તિ નિર્માણ, સત્સાહિત્યનું વાંચન, વ્યસન મુક્તિ થવાના ઉપાય, ગુનાહિત પ્રવૃત્તિઓમાંથી મુક્તિ થવા અંગેનું માર્ગદર્શન અને આત્મબળ અને મનોબળ વધારવા માટે ગાયત્રી મંત્રની ઉપાસના નિયમિત કરવી તેવા સંકલ્પો કરવામાં આવ્યા હતા. સત્સંકલ્પનો પાઠ કરાયો હતો. પોતાનો સુધાર એ સંસારની શ્રેષ્ઠ સેવા છે. હમ બદલેંગે યુગ બદલેગા, એક બનેંગે નેક બનેંગેના સૂત્ર સાથે પોતાના ગુણકર્મ સ્વભાવમાં પરિવર્તન લાવવા માટે સ્વચ્છ શરીર સ્વચ્છ મન બને તે માટે ગાયત્રી મંત્રની વિશેષ આહુતિ સંકલ્પ સાથે આપવામાં આવી હતી. તમામ બંદીવાનોને જીવન ઉપયોગી સાહિત્ય, સદવાક્યના સ્ટીકરો, વ્યસન મુક્તિનું પુસ્તકા આપવામાં આવી હતી. ગાયત્રી પરિવારના સભ્ય સરદારભાઈ લબાના દ્વારા બે કેરેટ કેળાનો પ્રસાદ આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ સફળ થવા બદલ દાહોદ સબ જેલના અધિક્ષક એમ એલ ગમારા દ્વારા તેમજ સ્ટાફનો ગાયત્રી પરિવાર દ્વારા આભાર વ્યક્ત સ્ટાફે ગાયત્રી પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો. ગાયત્રી મહાયજ્ઞનું સંચાલન ભુરિયા ગોપીચંદ તેમજ તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.